નમસ્કાર મિત્રો, હમણાં જ nirmala sitharaman દ્વારા આપણું જે વાર્ષિક બજેટ છે 2025-26નું એ બહાર પડેલું છે. આ બજેટની અંદર શું સસ્તું થયું, શું મોંઘું થયું તેના વિશેની ચર્ચા આપણે વિડીયો મારફત કરવા જઈ રહ્યા છીએ. આ બજેટ તો ખૂબ લાંબુ હોય છે, એમાંથી આપણે જેવા સામાન્ય માણસો માટે શું જરૂરી છે એ બાબત છે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. બજેટ 2025ની અંદર કઈ કઈ વસ્તુઓ મોંઘી થઈ અને કઈ કઈ વસ્તુઓ છે સસ્તી થઈ, તો તમને ખબર નથી ને, તો આ વિડીયો તમારા માટે છે, ખૂબ ઉપયોગી સાબિત થશે, એટલે અંત સુધી છે એ જોજો. બજેટ 2025-26 નાણાપ્રધાન nirmala sitharaman દ્વારા ઘણી વસ્તુઓ પર છે એ કસ્ટમ ડ્યુટી ઘટાડવાની જાહેરાત કરી છે. આ કસ્ટમ ડ્યુટી ઘટવાને કારણે કેટલીક વસ્તુઓના ભાવમાં છે એ ઘટાડો થવાની એક ધારણા છે. ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ દવાઓ અને ઇલેક્ટ્રોનિક્સ વાહનોની લગતી વસ્તુઓ હવે સસ્તી થશે. આ બજેટને કારણે શું સસ્તું થશે તો આપણે જોઈએ તો ઇલેક્ટ્રોનિક વસ્તુ, દવાઓ, 36 પ્રકારની જીવનરક્ષક દવાઓ, કેન્સરની દવા, electronic car, mobile phone, mobile battery, ચામડાની વસ્તુ, એલઈડી ટીવી, આ બધી છે વસ્તુ સસ્તી થશે. અત્યારે વર્તમાનમાં કેન્સર ખૂબ જ ભયજનક સપાટી પહોંચેલો છે, તો તેની દવા પણ આ કસ્ટમ ડ્યુટી ઘટવાને કારણે છે મોંઘી થશે એવું એક વાર્ષિક બજેટની અંદર છે રજૂ કરવામાં આવેલું છે. આ ઉપરાંત બીજા પણ કેટલાક નિયમો જોઈએ તો બેંકને લગતા પણ કેટલાક નિયમો થયા છે. હવે ATM ચાર્જ વિશે માહિતી આપી તો ATM છે એ રોકડ રકમ ઉપરાંત UPI transaction banking નિયમમાં પણ ઘણા બધા ફેરફાર છે કરવામાં આવેલા છે. ATMથી તમે એક મહિનામાં 3 વખત ફ્રીમાં છે એ પૈસા ઉપાડી શકશો. આ પછી દરેક ટ્રાન્ઝેક્શન પર એની છે ફી લેવામાં આવશે. પોતાની જ બેંકનો ATM હોય તો રોકડ રકમ ઉપર પ્રતિ ટ્રાન્ઝેક્શન બેંકનો ચાર્જ છે 25 રૂપિયા થશે, જે અગાઉ છે 20 રૂપિયા હતો, હવે છે 25 રૂપિયા છે કરવામાં આવ્યો. આ ઉપરાંત ATM ટ્રાન્ઝેક્શનની અધર બેંકનો હશે તો પણ ઘણી બધી કિંમત છે વસૂલાશે, જે એટલે કે 30 રૂપિયા જેવી કિંમત છે થશે. આ ઉપરાંત દિવસમાં એક મહત્તમ રોકડ રકમ 50,000 છે એ નક્કી કરવામાં આવેલી છે. આ ઉપરાંત UPI transaction જે આપણે ફોનપે, ગૂગલ પે જે કરતા હોઈએ છીએ એમાં પણ ઘણા બધા ફેરફાર છે આવેલા છે. હવે ટ્રાન્ઝેક્શન આઈડીમાં સ્પેશિયલ કેરેક્ટરનો છે એ ઉપયોગ હવે નહીં થાય. યુઝર્સ માટે માત્ર આલ્ફાન્યુમેરિકનો ઉપયોગ છે કરવામાં આવશે. તો આ રીતે ઘણા બધા ફેરફારો છે એ કરવામાં આવેલા છે. જો આપણે થોડીક માહિતી છે એ સામાન્ય માહિતી તમારા સુધી પહોંચાડેલી છે. જો તમને વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો જોવા માટે તમે મારી સાથે જોડાયેલા રહો.